વલસાડ જિલ્લાના ભિલાડ ગામે પરિવર્તન પેનલના ઉપક્રમે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા યાત્રાળુઓ તથા વિદ્યાર્થીઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. પેનલના સરપંચ ઉમેદવાર વૈશાલીબેન જાદવ સહિત પેનલના સભ્ય અને સમર્થકોએ પ્રચારની શરૂઆત કરતા પહેલા દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત તમામ પીડિતોને પુષ્પાંજલિ આપી 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે પેનલના કાર્યાલય પ્રેસ્ટીજ ટાવર ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધાંજલિ પછી પેનલના સભ્યોએ ઘરો અને દુકાનો પર જઈ ડોર ટુ ડોર મુલાકાત લઈ વિકાસના મુદ્દાઓ સાથે મતની અપીલ શરૂ કરી હતી.